હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છે બધાને? મજામાં જશો? અમે પણ મજામાં છીએ. તો આજ બ્લોગની શરૂઆત કરી છે ને તો અમારા નવા બ્લોગમાં તમારું હાર્દિક ને હાર્દિક સ્વાગત છે. આપણે જવાનું છે અત્યારે મેલડીમાં, કારણ કે એક તક તાવો રાખેલો છે એટલે જવું પડશે ને જમણવાર છે, તો અત્યારમાં જાય છીએ. હાલો જઈ, અત્યારમાં જાય છે મેલડીમાં.
જય માતાજી બધાને. હાલો મેલડીમાં રાઈ તાવો છે તે મેલડીમાં જવાનું છે.
હાલો મેલડીમાં જઈએ છીએ ને અત્યારમાં નીકળી ગયા છીએ ને હાલો પોગીને તમને બતાવીને મેલડીમાં દર્શન કરાવી. તો કંઈક આવું હે, કારણ કે એક હાથે ગાડી કરો, એક હાથે મોબાઈલ પકડવો નહીં મેળ આવે, પાછળ મોબાઈલ પકડવા દેવો પડશે.
રસ્તો તો સારો છે,
રસ્તો સારો છે, આમ તો
સારો જ છે.
સડે તો સારું.
હવે થોડોક આગળ છે તો ધાર દેખાય, એક ધાર વટવાની છે.
હમ
આમ વાડિયું કેવી સારી છે.
આ મકાન
આ મકાન કેટલું મકાન આ બધા રે હો અહીંયા. હા, અહીંયા એટલે જંગલ આવી ગયું.
બધું જંગલ વિસ્તાર જ ગણાય, આ બધું જંગલ જ છે.
હા, પણ આવી જ રહેતા છે
હા, આવી જ રે આખું બધું.
તોય આવડા લોકો અહીંયા રે.
હમ
સારું છે તો કેમ સારું
હા, રસ્તો છે હોય ને
એટલે ઉપર એટલે ઉપર ધાર. આપણે ધાર ચડવાના જ આવું અહીંથી નાખો.
ગાડી પીણામાં હાલે તો ને ગાડી અહીંયા જો હાલે ઉતરવાનું નહીં, હાલે તો આવે ને પીણામાં હાલવી જોઈએ ને ગાડી.
હું ઉતરી નહીં હો, મને અહીં બીક લાગે.
પીણામાં ખૂતી જાય જો.
હું ઉતરી.
હવે ઉતરવું પડશે એમ તો છે. ફેમિલી દરિયા આવી ગયા છે. જો આ બધા દરિયા ફોટા પડે તો અશ્વિનભાઈ અમારે તો આ તમે જોયા છે અશ્વિનભાઈને. જો એને અમારા હિંમત ને આ હિંમત જો
તો માવો બનાવે છે એમ કોણ
માવો બનાવે તો ને હિંમતી છોકરો તરુણભાઈ. જો દરિયા
ત્રણભાઈ જાણી
કયો ફોટો આમ દેખાડતો? વાહ રેડી ભાઈ, બધું કેવી આવે હો.
બોલો તો ખરા.
અમારા ગીરુભાઈ,
એ તો વિડીયોમાં આવે ને તો બોલવું નથી કઈ.
ભરતભાઈ
એ એવું બોલો, અમે ગયા મેલડીમાં દર્શન કરવા એમ બોલો તો તમે બોલો.
મેરીમાં.
મેળીમાં નહીં, વાવડીને વેણવાળા મેળીમાં કો.
હમ મને જઈએ દરિયાભાઈ ખેડૂતની ઘેરે, એને ગલુડિયા ખાતા રમે છે દરિયામાં. હા, અમારા અશ્વિનભાઈ હિંમત બે હિંમત પટેલ.
માતાજીનું દર્શન કરીને વે જોવા આ બધા બે ગયા. અમારા ભૂરી બેન તો અત્યારમાં રીંગણા ઉતારીને બે ગયા હો. હમ
હવે શું કામ કરું? મને આળા સડે.
બરાબર.
તો કામ ન કરે.
હો હો હો, ઓલા દાણા નહીં તો
આરામ.
દાણા નહીં રે ને એમ.
દાણા શકે.
પણ દાણા હોય તો નીરું ને હેના નીરું.
હવે બે વાટ જોઈ બેઠો
અહીં લાટ છે તો મગ આમ.
આ તી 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 તી
આ મગ લાટ છે.
એ કે પાંદડા ખાવા ન આવે તો બીજું આવ્યું.
અરે ઉતરે તો જ બકે. અરે તો આ તી તી.
મગ છે જ.
આ મને ભાળીને પારે આવે ને ઉતરતા જાય.
હે ભાઈ,
આ
પડખાત રાખ તો આવે કે એ બીજો સારું.
મારથી નહીં બીતું ઈ.
પાડો મગ ખાવા આગળ ખા લ્યો. ના છે મગ લાટ.
ક્યાં મગ છે ના ડબ્બામાં?
ના તો એમાં લાટ છે. ના ના, યસા લાટ ધોળા વાળા છે.
ગયા હાલો.
હું જો હવે નવરા થઈ ગયા છે હવે. આને કઈ ધંધા નહીં જોઈએ, કેમ તુર તુર તોડે તો?
હમણાં છે ને પાકલ પાકલ તોડી બળ પડે ને હું હમણાં ડાયરેક્ટ ફોલ નાખું.
હા,
હમણાં ડાયરેક્ટ ફોલ નાખું તો હમણાં છે ને તોડવી બહુ બળ પડે.
બસ
આઈને આઈને તોડીને આઈને આઈને દાણા કાઢતા જવાના.
શાક કરવા હાટું તોડી તોડીને ફોલવી પડે. અને પેલા તોડી લેવાની, આ તુર છે કે નહીં, આને તોડી લેવાની હોય, તોડીને પછી આને ફોલવાની હોય. તો એ આ ડાયરેક્ટ છોડવેલી સીધી ફોલે તો.
હા, પણ ખોટી તોડી મારે કેટલી મહેનત
હા, તુર છે નથી ફોલી ફોલીને ડાયરેક્ટ સીધી શાક કરવાનું. એટલા બધા વાળા હોય
હોય તો ખરા તે. આ કારે તોડવી ને કરતા આઈને આઈને દાણા કાઢ્યા કરીએ.
વાટકામાં ફોલી ફોલીને સીધી નાખે. આવું છે બધું, આવું જીવન.
ચેનલમાં આવ્યો હોય તો સબસ્ક્રાઈબ કરતા હતા તો અમારી ચેનલને.
હા હા મિત્રો, જો અમારી ચેનલમાં પહેલી વાર આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરતા જજો. તો હવે આ બ્લોગનો એન્ડ કરીએ. જો તમને બ્લોગ પસંદ આવતો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરતા જજો અને મળીએ નવા બ્લોગમાં. ત્યાં સુધી બધાને જય માતાજી, બાપા સીતારામ.